હવામાન વિભાગ દ્વારા જે રીતે રાજ્યના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે, જેને લઈ મહીસાગર જિલ્લામાં પણ ગત સાંજે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે સાંજના સમયે જિલ્લાના લુણાવાડા તાલુકા સહિત આસપાસના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો. તો પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી આવી હતી. તો બીજી તરફ અસહ્ય ગરમી અને ભારે ઉકળાટ વચ્ચે ભારે પવન ફૂંકાતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. મહીસાગર જિલ્લામાં આગામી પંદર તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં દુકાનો આગળ વધેલા શેડ પણ ઉડ્યા હતા, તો કેટલાક વૃક્ષો પણ ધરાશયી થયા હતા. તો બીજી તરફ અસહ્ય ગરમી અને ભારે ઉકળાટ વચ્ચે ભારે પવન ફૂંકાતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. મહીસાગર જિલ્લામાં પંદર તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર આશપુર અને ખરોડ ગામ તેમજ તેની આજુબાજુના ગામોમાં કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. કરા પડતા જ બાળકો કરા વીણતા નજરે પડ્યા હતા. જ્યારે કરા પડતા વીરપુર પંથકમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો સાથે જ જિલ્લામાં આવેલ ગુજરાત રાજસ્થાન સરહદી વિસ્તારના ડીટવાસ અને પુનાવાડ બોર્ડર વિસ્તારમાં પણ ભારે વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો સાથે જ ભારે પવન પણ ફૂંકાયો હતો. તો હાલ જિલ્લામાં વાદળાલા ઘેરાયા છે, જેના કારણે વરસાદ વરસવાની શક્યતા પણ જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.